નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 5 ક, નીચેના દાખલા ગણો. ત્રણમાંથી ગમે તે બે અને 6 ગુણના. પ્રકરણ 11, 1 નંબર, 800 કિમીનું અંતર કાપવા માટે એક ટ્રક 80 કિમી પ્રતિ કલાકની ઝડપે દોડે છે. આ ટ્રકને તે સ્થળે 2 કલાક વહેલી પહોંચાડવા માટે ટ્રકની ઝડપ કેટલી કરવી પડે? તો આપણે પહેલાં તો સૂત્ર મૂકવું પડશે, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. હવે અંતર છે 800 કિમી અને સમય છે 80 કિમી પ્રતિ કલાક, એટલે આપણે 800ના હવે પાડો 80 ગુણ્યા 10, તો 80 80 છેદ ઉડી ગયા, તો જવાબ આવ્યો 10 કલાક. હવે 2 કલાક વહેલી પહોંચે એટલે શું કરીશું? 10માંથી આપણે 2 ઓછા કરવાના, એટલે જવાબ આવશે 8 કલાક. પછી ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, તો 800 લેવાના અને છેદમાં 8 કલાક લેવાના. 800ના હવે પાડવાના 100 ગુણ્યા 8, 8 8 છેદ જાય તો જવાબ આવશે 100 કિમી પ્રતિ કલાક એની ઝડપ કરવી પડે. 2 નંબર, સાયકલના પૈડામાં 8 સળિયા હોય તો 2 ક્રમિક સળિયા વચ્ચેનો ખૂણો 45 અંશ હોય છે. જો 12 સળિયા હોય તો 2 ક્રમિક સળિયા વચ્ચેનો ખૂણો કેટલો હોય? તો અહીંયા સળિયા 8 હતા તો 45 અંશનો ખૂણો, તો સળિયા વધ્યા તો ખૂણો ઓછો થશે, એટલે વ્યસ્ત પ્રમાણ થાય. તો લખવાનું અહીં વ્યસ્ત પ્રમાણ થાય, એનું સૂત્ર મૂકવાનું x1 ગુણ્યા y1 બરાબર x2 ગુણ્યા y2. માટે 8 x1ની જગ્યાએ મૂકવાના ગુણ્યા 45 બરાબર x2ની જગ્યાએ 12 ગુણ્યા y2 આપણે શોધવાનું છે. માટે y2 બરાબર આવશે 8 અને 45 અંશમાં લેવાના, છેદમાં લેવાના 12. 8ના હવે પાડવાના 4 ગુણ્યા 2, 12ના હવે પાડવાના 4 ગુણ્યા 3, 45ના પાડી દેવાના 15 ગુણ્યા 3. તો 3 3 છેદ ઉડશે, અહીંયા 4 4 છેદ ઉડશે, તો અંશમાં વધુ 2 ગુણ્યા 15, તો લખવાનું 2 ગુણ્યા 15, 15 દુ 30 અંશનો ખૂણો હોય. 3 નંબર, એક રોડ બનાવવામાં 39 મશીન કામે લગાડાય તો 12 દિવસમાં કામ પૂરું થાય છે. જો 52 મશીન કામે લગાડીએ તો આ કામ કેટલા દિવસમાં પૂરું થાય? હવે 39 મશીન હોય તો 12 દિવસ, બરાબર. તો 52 મશીન એટલે કે મશીન વધ્યા તો દિવસો ઘટશે, એટલે વ્યસ્ત પ્રમાણ થાય. તો લખશું અહીંયા વ્યસ્ત પ્રમાણ થાય, માટે x1 ગુણ્યા y1 બરાબર x2 ગુણ્યા y2. હવે x1ની જગ્યાએ લેવાના 39 ગુણ્યા y2, y1ની જગ્યાએ લેવાના 12 બરાબર x2ની જગ્યાએ લઈશું 52 ગુણ્યા y2 શોધવાનું.
માટે Y2 બરાબર આ અંશમાં લેવાના 39 ગુણ્યા 12 અને 52 આવશે છેદમાં. 39ના હવે પાડવાના 13 ગુણ્યા 3, 52ના 13 ગુણ્યા 4, 12ના 4 ગુણ્યા 3. તો 4 4 છેદ ઉડશે, અહીંયા 13 13 છેદ ઉડશે સામાન્ય. તો અંશમાં શું હતું? 3 ગુણ્યા 3. તો લખવાનું 3 ગુણ્યા 3, 3 તરી 9 દિવસમાં પૂરું થાય. 4 નંબર, એક ટાંકીને 1 કલાક 20 મિનિટમાં ભરવા માટે 6 પાઇપનો ઉપયોગ કરવો પડે છે. જો ફક્ત 5 પાઇપનો ઉપયોગ કરીએ તો ટાંકી ભરાતા કેટલો સમય લાગે? હવે 6 પાઇપો તો 1 કલાક 20 મિનિટ થાય અને તો 5 પાઇપે તો સમય વધશે, તો અહીંયા વ્યસ્ત પ્રમાણ થાય. હવે x1 ગુણ્યા y1 બરાબર x2 ગુણ્યા y2. આપણે 1 કલાક 20 મિનિટને આપણે મિનિટમાં ફેરવીએ તો 1 કલાકની 60 વત્તા 20 એટલે 80 મિનિટ. તો આપણે x1ની જગ્યાએ 80 લેવાના ગુણ્યા y1ની જગ્યાએ 6. આપણે x2 શોધવાનું છે અને y2 5. તો 80 ગુણ્યા 6 અંશમાં લેવાના, 5 છેદમાં લેવાના, બરાબર x2. હવે 80ના હવે પાડવાના 16 ગુણ્યા 5, છેદમાં 5 છેદ 5 છેદ ઉઠશે. હવે 16 ગુણ્યા 6 એટલે x2 બરાબર 16 ગુણ્યા 6 એટલે 96. તો 96ના આપણે કલાક અને મિનિટમાં ફેરવા માટે 96ને 60 વડે ભાગવાના, તો 1 કલાક આવશે અને 36 મિનિટ. તો એ લખી દેવાનું કે x2 બરાબર 1 કલાક 36 મિનિટ થાય. તો જવાબ લખશું, 5 પાઇપનો ઉપયોગ કરતા ટાંકી ભરાતા 1 કલાક 36 મિનિટ લાગે. પ્રકરણ 12, 1 નંબર, અવયવ પાડો. પહેલો દાખલો છે 25x વર્ગ ઓછા 40xx વત્તા 16. તો આપણે અહીંયા વિસ્તરણ સૂત્રનો ઉપયોગ કરીશું, કૌંસ વર્ગ ઓછા 2 કૌંસ કૌંસ વત્તા કૌંસ વર્ગ. તો પહેલા કૌંસમાં આનું વર્ગમૂળ આવશે 25x વર્ગમૂળ 5x, આમાં પણ 5x લખવાના. હવે અહીંયા 16નું લખવાનું 4, અહીંયા પણ 4. તો કૌંસમાં 5x લેવાના, અહીંયાથી 4 લેવાના. નિશાની આપણે મધ્યમ પદ આગળ લેવાની, તો 5x ઓછા 4 એની બાર 2 ઘાત. બીજો દાખલો છે 49x વર્ગ વાય વર્ગ ઓછા 14xy વત્તા 1. તો અહીંયા પણ વિસ્તરણ સૂત્રનો ઉપયોગ કરીશું, કૌંસ વર્ગ ઓછા 2 કૌંસ કૌંસ વત્તા કૌંસ વર્ગ. પહેલા કૌંસમાં આનું વર્ગમૂળ લખવાનું 7xy, બીજામાં પણ એ જ લખવાનું 7xy, પછી એકનું વર્ગમૂળ આવશે 1, અહીંયા પણ 1. કૌંસમાં 7xy ઓછા, નિશાની હોય એ જ લેવાની, ઓછા તો ઓછા, વત્તા તો વત્તા, અહીંયા ઓછા તો ઓછા, અહીંયા 1 તો 1, બાર વર્ગ. 3 નંબર, 25xની 4 ઘાત વત્તા 30x વર્ગ વાય વર્ગ વત્તા 9 વાયની 4 ઘાત. અહીંયા પણ વિસ્તરણ સૂત્ર મૂકી દેવાનું. પહેલા કૌંસમાં આનું વર્ગમૂળ આવશે 25xની 4 ઘાતનું વર્ગમૂળ આવશે 5x વર્ગ, બીજા કૌંસમાં પણ એ જ લેવાનું 5x વર્ગ, તો અહીંયા છેલ્લા બે કૌંસમાં આવશે આનું વર્ગમૂળ, તો 9નું 3 અને વાયની 4 ઘાતનું વાય વર્ગ, તો 3 વાય વર્ગ અહીંયા પણ એ જ લખવાનું. હવે કૌંસમાં આ લેવાનું અને આ લેવાનું, બરાબર? નિશાની મધ્યમ પદ આગળ હોય તો 5 એક્સ વર્ગ વત્તા 3 વાય વર્ગ અને 12 વર્ગ. 4 નંબર, 4 એક્સ વર્ગ ઓછા 28 એક્સ વત્તા 49. તો અહીંયા પણ વિસ્તરણ સૂત્ર મૂકી દેવાનું. પહેલાંમાં આનું વર્ગમૂળ લખવાનું 2 એક્સ, અહીંયા પણ આવશે 2 એક્સ અને 49નું અહીંયા 7, અહીંયા પણ 7. તો કૌંસમાં 2 એક્સ ઓછા અહીંથી લેવાના 7 અને 12 વર્ગ. 2 નંબરની સૂચના છે ભાગાકાર કરો. પહેલું છે એક્સ વર્ગ વત્તા 2 એક્સ ઓછા 3 ભાગ્યા કૌંસમાં એક્સ ઓછા 1. તો આપણે આ મધ્યમ પદ સંતુલિત કરવા માટે આ જે અંતિમ પદ હોય અને પ્રથમ પદનો જે સહગુણક એનો ગુણાકાર બોલવાનો, એના અવયવ કરવાના. તો 3 એકા 3 થાય. હવે 3ના અવયવ એવી રીતે પાડવાના કે આપણે 2 એક્સ મધ્યમ પદ સચવાવું જોઈએ. તો અહીં એક્સ વર્ગ વત્તા 3 એક્સ ઓછા એક્સ વત્તા 3 ભાગ્યા એક્સ ઓછા 1. તો આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં વચ્ચે એક્સ વત્તા 3, અહીંયાથી કોઈ સામાન્ય ના નીકળે તો 1 લખવાનો, કૌંસમાં એક્સ વત્તા 3 ભાગ્યા એક્સ ઓછા 1. હવે અહીંયા બે સામાન્ય નીકળે બહાર એ લેવાનું એક્સ ઓછા 1, બે સરખા કૌંસી લખવાનું એક્સ ઓછા અરે એક્સ વત્તા 3, ભાગાકારનું આપણે પદ નીચે લઈ લેવાનું હોય એક્સ ઓછા 1. હવે સરખા કૌંસે છેદ ઉડી જાય તો જવાબ આવશે એક્સ વત્તા 3, તો લખી દેવાનું એક્સ વત્તા 3 એનો આ જવાબ. બીજો છે કૌંસમાં એક્સ વર્ગ ઓછા 7 એક્સ વત્તા 12 ભાગ્યા કૌંસમાં એક્સ ઓછા 3. હવે આપણે મધ્યમ પદ માઇનસ 7 એક્સ છે તો 12ના અવયવ રીતે પાડવાના. અહીંયા એક સહગુણક અહીંયા 12, તો 12ના અવયવ રીતે પાડીએ તો માઇનસ 7 એક્સ સચવાવું જોઈએ. તો 12ના અવયવ 4 તરી 12 થાય, બરાબર? તો બે માઇનસ લઈશું અહીંયા, તો એક્સ વર્ગ ઓછા 4 એક્સ ઓછા 3 એક્સ, એ બેનો સરવાળોથી 7 એક્સ થાય, બરાબર? એવી રીતે વત્તા 12 ભાગ્યા એક્સ ઓછા 3. હવે આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં વચ્ચે એક્સ ઓછા 4 ઓછા આમાંથી નીકળશે 3 કૌંસમાં એક્સ ઓછા 4 ભાગ્યા એક્સ ઓછા 3. હવે આ સામાન્ય નીકળ્યું છે એ આપણે એક કૌંસમાં લેવાની એક્સ ઓછા 3 અને બે સરખા કૌંસી આપણે એક જ વખત લખવાની એક્સ ઓછા 4 અને ભાગાકાર પછીનું નીચે લેવાની એક્સ ઓછા 3. આ છેદ ઉડી જશે તો જવાબ આવે એક્સ ઓછા 4, તો લખવાનું એક્સ ઓછા 4 એનો જવાબ. 3 નંબર, કૌંસમાં 4 એક્સ વર્ગ વાય વર્ગ ઓછા 9 ભાગ્યા 2 એક્સ વાય વત્તા 3.
તો અહીંયા આનું આપણે વર્ગમૂળ લખી દેવાનું, 2xy ઓછા 3નો બાર વર્ગ ભાગ્યા 2xy વત્તા 3. અહીંયા 2xy વત્તા 3 અને 2xy ઓછા 3 આનું વર્ગ છે, એટલે આપણે કૌંસ બે બનાવી દેવાનું, પ્લસ વાળો એક માઇનસ વાળો. પછી આ છેદમાં લેવાનું 2xy વત્તા 3. તો આ સરખા કૌંસ હોય આપણે છેદ ઉડાડવાના, જવાબ આવશે 2xy ઓછા 3. તો એ લખી દેવાનું 2xy ઓછા 3. 4 નંબર, કૌંસમાં એક્સ વર્ગ વત્તા 7x વત્તા 10 ભાગ્યા એક્સ વત્તા 2. તો આપણે મધ્યમ પદ 7x છે, તો 10ના આવે એવી રીતે પાડવાના કે 7x જવાબ આવવો જોઈએ, એનો સરવાળો કે બાદબાકી કરતા. તો 10ના આવે આપણે લઈશું 5 દુ, તો 5 ને 2 7 થશે, બરાબર? એટલે 2 પ્લસ જ લઈશું. તો એક્સ વર્ગ પ્લસ 5x plus 2x વત્તા 10 ભાગ્યા એક્સ વત્તા 2. હવે આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં વચ્ચે એક્સ વત્તા 5 વત્તા અહીંયાથી નીકળશે 2 સામાન્ય, કૌંસમાં એક્સ વત્તા 5 ભાગ્યા એક્સ વત્તા 2. હવે આ સામાન્ય નીકળ્યા હોય એક કૌંસમાં લેવાનું એક્સ વત્તા 2, જ્યાં સરખો કૌંસ હોય એ આપણે એક જ વખત લેવાનો એક્સ વત્તા 5 અને ભાગાકારનું સંખ્યા નીચે, તો એક્સ વત્તા 2. હવે આ સામાન્ય છેદ ઉડી જશે તો જવાબ આવશે એક્સ વત્તા 5. તો લખવાનું કે એક્સ વત્તા 5 એનો જવાબ. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.